અહીંયા કથા છે. આ નાનો અમથા બાળકની માનું મૃત્યુ થયું એટલે આ નાનો અમથો બાળક રાજી રાજી થઈ ગયો કે મારી માનું મૃત્યુ થયું. કેમ? તો કે મારી એક જવાબદારી માની હતી ને એ પણ ભગવાને એની ઉપર લઈ લીધી. પછી તો કથા છે, માની બધી અંતિમ ક્રિયા કરી આ નાનો અમથો બાળક જંગલમાં જઈ આંખ બંધ કરી અને ભગવાનના આ મંત્રનો જપ કરે છે. ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ. આ મંત્રનો જપ કરતા કરતા ઘણો બધો સમય વ્યતીત થઈ ગયો. જેમ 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 જપ કરતા જાય છે તેમ તેમ નાના બાળકના હૃદયમાં ભગવાનની મૂર્તિ કોતરાઈ ગઈ. આ નાનો અમથો બાળક ભગવાનનું તપ કરે છે. તપ કરતા કરતા ભગવાનના ચરણ એના હૃદયમાં સ્થાપિત થયા. આંખ બંધ છે ને ભગવાનના ચરણના દર્શન કરે, મંત્ર જપ કરે છે. ઓમ નમો ભગવતે તુભ્ય
ઓમ નમો ભગવતે તુભ્યં
વાસુદેવાય ધીમહિ
વાસુદેવાય ધીમહિ
વાસુદેવાય ધીમહિ
વાસુદેવાય ધીમહિ
પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય
પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય
નમઃ શંકર્ષણાય ચ
નમઃ સંકર્ષણાય ચ.
ઓમ નમો ભગવતે તુભ્યં.
ઓમ નમો ભગવતે તુભ્યં.
બહુ સરસ મજાના મંત્રનો જપ કરે છે આ બાળક નાનો અમથો. જપ કરતા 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 ઘણો સમય વ્યતીત થઈ ગયો. આંખ બંધ કરીને હૃદયની અંદર ઠાકુરજીની અદ્ભુત મૂર્તિ સ્થાપિત કરી છે. પછી તો બન્યું એવું, ભગવાનને એમ થયું કે હવે આ બાળકની બહુ બસ એ જ સમયે જોત જોતામાં ભગવાનની મૂર્તિ જે હૃદયમાં હતી અંતર્ધ્યાન થઈ અને જ્યાં અંતર્ધ્યાન મૂર્તિ થઈને ત્યાં તો એ બાળકની આંખ ખુલી ગઈ. આંખ ખુલીને બાળક આમથી તેમ ચારે બાજુ જોવે છે, પણ ભગવાનના દર્શન થતા નથી. એ સમયે આકાશવાણી થઈ, એ બાળક આ જન્મમાં નહીં પણ આવતા જન્મની અંદર તું મારો પરમ પાર્ષદ થઈશ અને તને હું મારા શરણમાં કાયમ માટે રાખીશ. જ્યાં એટલું સાંભળ્યું ત્યાં નાનો અમથો બાળક ત્યાં ને ત્યાં મૃત્યુ પામ્યો. એ જ બાળક બીજા જન્મમાં કોણ થયા? તો કે નારદજી. નારદજીના પૂર્વ જન્મની આ કથા હતી.
નારદજીએ વ્યાસજીને પોતાના પૂર્વ જન્મની કથા કરી. ગયા જન્મમાં મેં બહુ તપ કર્યું, આ મંત્રનો જપ કર્યો, એના પ્રતાપે હું નારદ બન્યો, બ્રહ્માજીનો દીકરો બન્યો અને સ્વયં માં સરસ્વતીએ મને મંત્ર આપ્યો. આ મંત્રનું નામ છે નારાયણ. નારાયણ મંત્ર મને આપ્યો. નારદજી કે હું 24 કલાક જ્યાં જાઓ, હાલતા ચાલતા બેઠતા કેવલ ને કેવલ એક જ મંત્ર રટન કરું છું. મંત્રનું નામ છે નારાયણ નારાયણ નારાયણ. સાહેબ જો તો ખરા, ભાગવત ક્યારેક ખોલજો, તમારી પાસે ભાગવત હોય તો ઈમાનદારીથી વાંચજો. ભાગવતમાં સ્પષ્ટ લખેલું છે, નારદજી બીજું કાંઈ બોલે જ નહીં, જેને મળે ને નારાયણ. આપણને કોઈ મળે એટલે આપણી પાસે એક સિદ્ધ મંત્ર હોવો જોઈએ. એ મંત્ર આપણે અનાયાસે આપણા મુખમાંથી નીકળી જ જવો જોઈએ. નારદજી જ્યાં જાય ત્યાં, શિવજીની પાસે જાય તોય નારાયણ નારાયણ કરે હો, બ્રહ્માજી પાસે જાય તોય નારાયણ ના, એ અહીંયા કથામાં આવે તોય નારદજી શું કરે કયો જોઈ, નારાયણ નારાયણ કરે. એ કોઈની પંચાયત ન કરે. નારદજી જ્યાં જાય ત્યાં નારાયણ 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 નો જપ કરે છે. કથા છે, વ્યાસજીને કહે છે, વ્યાસજી પૂર્વ જન્મમાં બે તપ કર્યું, એના પ્રતાપે હું નારદ બન્યો, ભગવાનનો પરમ પાર્ષદ, અને ભગવાને મારી માટે એવી સુવિધા કરી કે હું ગમે ત્યારે ભગવાનને મળવા જઈ શકું. નારદજી મળ્યા એટલે ભગવાન ચોક્કસ મળે, મળે ને મળે જ. નારદ એટલે સમર્થ ગુરુ. નારદજીનો પરમ મંત્ર છે નારાયણ નારાયણ નારાયણ. નારદજી જ્યાં જાય ત્યાં નારાયણ નારાયણ બોલે છે. કથા છે ભાગવતજીની. વ્યાસજીને કહે છે, વ્યાસજી હું તમને ચતુશ્લોકી ભાગવત આપું છું, આ 4 શ્લોકનો વિસ્તાર કરી અને ભગવાનની લીલાનું વર્ણન તમે કરો. એટલું કહી અને નારદજીએ વ્યાસજીને 4 શ્લોકની ભાગવત આપી. મૂળમાં ભાગવતજીના કેટલા શ્લોક છે ભાઈ? તો કે ભાગવતજીના મૂળ 4 શ્લોક છે. મૂળ ભાગવતજીના 4 શ્લોક છે. નારદજીએ વ્યાસજીને આપી અને નારદજી જતા રહ્યા. અને જેવા નારદજી ગયા, વ્યાસજી સરસ્વતી નદીના કિનારે બેસી આચમન પ્રાણાયામ કરી અને હાથમાં કલમ લઈ અને સરસ મજાનો ગ્રંથ લખવાનું ચાલુ કર્યું. મૂળ 4 શ્લોક હતા હો. ભાગવતના કેટલા મૂળ શ્લોક છે ભાઈ? તો કે 4. આ 4 શ્લોક બોલો ને એટલે 18,000 શ્લોકનું ફળ મળી જાય. મૂળ 4 શ્લોક જ છે, પણ વ્યાસજીએ 4 શ્લોકનો વિસ્તાર કર્યો. વ્યાસજીએ સરસ્વતી નદીના કિનારે બેસી ભાગવતમાં લખેલું છે, બ્રહ્મ નદિયામ સરસ્વતિયા આશ્રમ પશ્ચિમે તટે સામ્ય પ્રાસ ઇતિ પ્રોક્તા ઋષિણા સદ્રવર્ધન.
ઋષિણા સદ્રવર્ધના.
વ્યાસજીએ પોતાના આશ્રમમાં, સામ્યપ્રાસ આશ્રમમાં બેસી, સરસ્વતી નદીના કિનારે બેસી અને અદ્ભુત ગ્રંથ લખ્યો. આ ગ્રંથનું નામ આપ્યું શ્રીમદ ભાગવત મહાપુરાણ. ગ્રંથનું નામ આપ્યું છે શ્રીમદ ભાગવત મહાપુરાણ.